જ્યારે અર્જૂન મોઢવાડિયા કોંગ્રેસમાં હતા ત્યારે ગૌતમ અદાણી કોંગ્રેસ માટે દુશ્મન હતા, પરંતુ અર્જૂન મોઢવાડિયા હવે ભાજપમાં આવી ગયા છે અને હવે એમને અદાણી બહુ સારા લાગી રહ્યા છે. નમસ્કાર. પોરબંદરના ધારાસભ્ય અર્જૂન મોઢવાડિયા ગુજરાતના એક દિગ્ગજ રાજકારણી છે અને એમનો અદાણી પ્રત્યેનો પ્રેમ તાજેતરની અંદર ઉજાગર થઈ ગયો છે અને એને કારણે રાજકારણમાં ગરમાટો આવી ગયો છે. કારણ કે જ્યારે અર્જૂન મોઢવાડિયા કોંગ્રેસમાં હતા ત્યારે ગૌતમ અદાણી કોંગ્રેસ માટે દુશ્મન હતા, પરંતુ અર્જૂન મોઢવાડિયા હવે ભાજપમાં આવી ગયા છે અને હવે એમને અદાણી બહુ સારા લાગી રહ્યા છે. તો એના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ khabarchhe.com. પોરબંદરના ધારાસભ્ય અર્જૂન મોઢવાડિયાને ગુજરાતના બધા લોકો જાણે જ છે, કારણ કે એક જમાનાની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા તરીકે કહેવાતા હતા, પરંતુ એમણે એ પછી કોંગ્રેસ સાથે છેડો ફાડી અને ભાજપમાં આવી ગયા. હવે અર્જુન જ્યારે કોંગ્રેસમાં હતા ત્યારે રાહુલ ગાંધી સહિત બધા જ નેતાઓ ગૌતમ અદાણીની વિરોધમાં હંમેશા નિવેદનો આપતા રહેતા હતા કે મુખ્યમંત્રી પ્રધાનમંત્રીના ખાસ મિત્ર છે, પ્રધાનમંત્રી બધો ફાયદો કરાવે છે ને આ ને તે ને બધું ગૌતમ અદાણીના વિરુદ્ધમાં હંમેશા કોંગ્રેસ નિવેદન આપતું રહેતું હતું. પરંતુ અર્જૂન મોઢવાડિયા તાજેતરની અંદર એક સ્કૂલમાં ગયા હતા અને સ્કૂલમાં એમણે એ વિશે વાત કરી કે ખોટા ખર્ચાઓ નહીં કરવા જોઈએ, દેખાડો નહીં કરવો જોઈએ, બચત કરવી જોઈએ, આવી બધી એમણે વાત કરી. અને એ સમયે એમણે નામ લીધા વગર એમ કીધું કે હમણાં તાજેતરની અંદર જ ગુજરાતના એક મોટા ઉદ્યોગપતિએ એમના પુત્રના લગ્ન કર્યા અને ખાસ મોટા મોટા વીઆઈપી મહેમાનોને બોલાવવામાં નહીં આવ્યા અને માત્ર પરિવારના લોકો મળીને સાદાઈથી લગ્ન કરવામાં આવ્યા અને સાથે સાથે એમણે 10,000 કરોડનું પણ દાન આપ્યું. હવે અર્જૂન મોઢવાડિયાએ તે વખતે એવું કીધેલું કે ભાઈ ચલો, તમે દાન નહીં કરી શકો તો કંઈ નહીં, પરંતુ તમે ખોટા દેખાડા નહીં કરો, તમારી ક્ષમતા મુજબ તમારી તાકાત નહીં હોય તો પણ ખોટા ખોટા ખર્ચા નહીં કરો અને એને બદલે તમે પૈસા બચાવો અને એ પૈસા ઘરમાં વાપરો. જ્યારે આ વિડીયો વાયરલ થયો ત્યારે રાજકારણના કેટલાક ટીકાકારોએ એવું પણ કીધું કે અર્જૂન મોઢવાડિયા ભાજપમાં આવી ગયા અને એમનો જે મંત્રી બનવાનું સપનું હતું એ હજુ સુધી ઉજાગર નથી થયું, એટલે જાણી જોઈને એમણે આ વિડીયો વાયરલ કર્યો હોઈ શકે. કારણ કે ભાજપમાં આવ્યા પછી અર્જૂન મોઢવાડિયા તો જાણે ખોવાઈ ગયા હોય એવું લાગતું હતું. બધાને શરૂઆતમાં એવું લાગતું હતું કે ભૂપેન્દ્ર પટેલ જ્યારે મંત્રીમંડળનું વિસ્તરણ કરશે ત્યારે અર્જુન મોઢવાડિયાનો ચાન્સ લાગી શકે, પરંતુ હજુ સુધી ભૂપેન્દ્રભાઈ પટેલે મંત્રીમંડળનું વિસ્તરણ જ નથી કર્યું અને હવે હમણાં તો એ ચર્ચા પણ બંધ થઈ ગઈ છે. એટલે મંત્રી બનવાનું, ભાજપમાં આવીને મંત્રી બનવાનું જે અર્જુન મોઢવાડિયાનું સપનું હતું એ પૂરું નથી થયું. તો કદાચ એક ઉદ્યોગપતિના નામના સહારે કંઈ મંત્રી પદ મળી જાય એવા આશયથી એમણે આ વિડીયો વાયરલ કર્યો હોવાનું કેટલાક લોકો કહી રહ્યા છે. બીજી એક ચર્ચા એ બી છે કે હમણાં થોડા સમય પહેલાં રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝના ચેરમેન અને ભારતના સૌથી ધનિક મુકેશ અંબાણીના પુત્રના બી લગ્ન થયા અને એની અંદર ધામધૂમપૂર્વક અબજો રૂપિયાનો ખર્ચો કરવામાં આવ્યો. તો શું અર્જુન મોઢવાડિયા આ એક સરખામણી કરી રહ્યા છે કે એક ઉદ્યોગપતિ એવા છે કે જે સાદાઈથી લગ્ન કરે છે અને એક ઉદ્યોગપતિ એવા છે કે જે દેખાડો કરીને અબજો રૂપિયા ખર્ચો કરે છે? જો કે અમને સૂત્રો પાસેથી એવું જાણવા મળ્યું કે આ બાબતે અર્જુન મોઢવાડિયાનો સરખામણી કરવાનો આશય નહીં હતો. એમનો જે આશય હતો તે એવો હતો કે ભાઈ, કોઈ બી વ્યક્તિ હોય એ લગ્ન કરવાનું એમની પોતાની પોતાની નિર્ણય છે, એ એમની ક્ષમતા હોય તો કરે, ક્ષમતા હોય તો નહીં કરે. પરંતુ મુખ્ય આશય એ હતો કે ભાઈ, લોકોએ જો પોતાની ક્ષમતા નહીં હોય કે લોકોએ આમ પણ ખોટો દેખાડો નહીં કરવો જોઈએ અને પૈસા બચાવવા જોઈએ એવો આશય હતો. પરંતુ અત્યારે અર્જુન મોઢવાડિયા ગૌતમ અદાણીને કારણે ચર્ચામાં આવી ગયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.